મિત્રો, Poonam cook booksમાં આપણું સ્વાગત છે. આજે આપણે એકદમ ટેસ્ટી એવા બટેકા વડા બનાવીશું, તે પણ એકદમ એક સિક્રેટ મસાલા સાથે. અને બટેકા વડાનો મસાલો એવી રીતે તૈયાર કરીશું જેથી આપણો મસાલો જરાય ચીકણો નહીં થાય, સરસ એવો ડ્રાય તૈયાર થશે. તો ચાલો ટેસ્ટી એવા બટેકા વડા બનાવીએ. બટેકા વડા બનાવવા માટે સૌપ્રથમ આપણે પહેલા બટેકાને બાફી લેશું. તે કુકરમાં આવો કાંઠો મૂકીશું. દરેક ઘરમાં આવો કાંઠો તો હોય જ છે. અને તેના ઉપર કાણાવાળી આવી ડીશ મૂકવાની. જો ડીશ ના હોય તો તમે કોઈ પણ ડબ્બો કે પણ એમના જે ડીશ હોય તે પણ મૂકી શકો છો, પણ કાણાવાળી ડીશ હોય તો વધારે સારું. અને જો તમે જો કોઈ પણ ફરસાણ માટે કે કોઈ પણ સૂકી ભાજી માટે જો બટેકા બાફતા હોય તો તમારે બટેકા આવી રીતે જ બાફવાના, જેથી આપણા બટેકા જરાય ચીકણા નથી થતા. અને જો મેં અહીંયા મોટી સાઈઝનો બટેકો લીધો છે તેને હું બે પીસ કરી લઈશ. અહીંયા મેં દોઢ ગ્લાસ જેટલું પાણી કુકરમાં એડ કર્યું છે અને હું તેને બટેકાને આવી રીતે કુકરમાં ગોઠવી લઈશ. આવી રીતે મેં ત્રણ નંગ બટેકા લીધા છે, જેમાંથી આપણે સોળથી સત્તર જેટલા આપણે બટેકા વડા તૈયાર કરી શકશું. મેં આગળ પણ તમને વિડીયોમાં કીધું છે કે કોઈ પણ ફરસાણ માટે કે બટેકા બાફવાના હોય તો બટેકા આવી રીતે જ બાફવાના. અને બટેકાની પસંદગી જો આવી ટપકા ટપકાવાળા બટેકા હોય તેવા જ બટેકાની પસંદગી કરવાની. તેવા બટેકા આપણે યુઝ કરશું તો આપણા બટેકાનો માવો જરાય ચીકણો નહીં થાય. સરસ એવા ડ્રાય બટેકા બફાશે તો સરસ એવા ડ્રાય જ રહેશે. અને અહીં આપણે કુકર રાખી મીડિયમ ગેસે આપણે ત્રણ સીટી કરી લેવાની છે. ત્રણ સીટીમાં તમારા બટેકા એકદમ પરફેક્ટ રીતે બફાઈ જશે. અહીં એક પેન લેશું, તેમાં અડધી ચમચી જેટલી વરિયાળી, એક ચોથાઈ ચમચી જેટલું જીરું, અડધી ચમચી જેટલા આપણે આખા ધાણા અને દસથી બાર જેટલા આપણે કાળા મરી લેશું અને ગેસની ફ્લેમ મીડિયમ રાખી તેને આપણે શેકી લેવાના છે. તો મસાલા જેમ જેમ શેકાશે ત્યારે તેમ સરસ એવી સુગંધ આવશે અને તેમનો કલર પણ થોડો બદલાઈ જશે. મસાલા થોડા થોડા શેકાઈ જાય ત્યારે હું તેમાં એક ચમચી જેટલા સફેદ આખા તલ એડ કરીશ. એંસી ટકા મસાલા કૂક થઈ જાય ત્યારે આપણે તલ એડ કરવાના, કારણ કે તલ પહેલાં એડ કરીશું તો તલને શેકાતા બહુ વાર નથી લાગતી અને ફૂટી ફૂટીને બહાર પણ આવી જાય છે. એટલે આપણે તલ તલ આવી રીતે પાછળથી થોડા એડ કરવાના. બસ હવે આ બધી જ વસ્તુ સરસ શેકાઈ ગઈ છે. હવે આપણે તેને એક ડીશમાં કાઢી તેને સરસ એવા ઠંડા થવા દેશું. બધા મસાલા ઠંડા થાય ત્યાં સુધી આપણે બીજી પ્રોસેસ કરી લઈએ. અહીંયા મેં અડધી વાટકી જેટલા પૌવા લીધા છે. પૌવા મેં સરસ એવા ચાળીને મેં લીધા છે અને મેં એને ત્રણ પાણી ધોઈ તરત આપણે આવા ચાયનામાં લઈ લેશું. પાણીમાં પલાળવા નથી, તેને તરત ધોઈને આપણે તરત આવા ચાયનામાં લઈ લેવાના અને તેને પોળા પોળા કરી આપણે એક સાઈડ રાખી દઈશું. પૌવા કોળા થાય ત્યાં સુધીમાં આપણે ફરીથી એક મિક્સર બાઉલમાં જે આપણે મસાલા ઠંડા થયા છે તે એડ કરીશું. તેની અંદર અડધી ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી જેટલું આપણે હળદર, અડધી ચમચી જેટલો આપણે ગરમ મસાલો અને અડધી ચમચી જેટલો આપણે આમચૂર પાવડર એડ કરીશું. જો તમારી પાસે આમચૂર પાવડર ના હોય તો તમે થોડા લીંબુના ફૂલ પણ એડ કરી શકો છો. અને એક ચમચી જેટલી મેં અહીંયા બ્રાઉન સુગર એડ કરી છે.
બ્રાઉન સુગર ના હોય તો તમે બીજી પેલી વ્હાઈટ સુગરનો પણ ઉપયોગ કરી શકો છો. હવે આ મસાલા આપણે મિક્સર ચાલુ બંધ ચાલુ બંધ કરી ક્રશ કરી લેવાના છે. જો આવી રીતે આપણે પાવડર તૈયાર કરી લેવાનો, થોડો દરદરો પાવડર હોય તેવો જ તૈયાર કરવાનો. અહીંયા મારે કુકરની ત્રણ સીટી થઈ ગઈ, બટેકા એકદમ પરફેક્ટ રીતે બફાઈ ગયા છે. હવે બટેકા થોડા ઠંડા થાય ત્યાં સુધી આપણે ફરીથી એક મિક્સરના બાઉલમાં એક આદુનો ટુકડો અને સાત તીખા લીલા મરચાં લીધા છે. જો બટેકાનો મસાલો તમને બહુ તીખો ગમતો હોય તો થોડા એકાદ બે મરચાંનું પ્રમાણ થોડું વધારી દેવાનું, તેને પણ આપણે ક્રશ કરી લેશું. અહીંયા આપણા બટેકા થોડા થોડા ગરમ છે, ત્યારે થોડા થોડા ગરમ હોય ત્યારે જ હું તેની છાલ ઉતારી લઈશ. જો થોડા ગરમ હશે તો તેની છાલ એકદમ ઇઝીલી ઉતરી જશે, બહુ વધારે ઠંડા થઈ જશે તો તેની છાલ ઉતારવામાં થોડી આપણે દિક્કત થશે. એટલે જો એ થોડા ગરમ હોય ત્યારે જ આપણે તેની બધા જ બટેકાને મેં અહીંયા છાલ ઉતારી લીધી. હવે મેસર વડે હું મેશ કરી લઈશ. થોડા ગરમ હોય એટલે મેશ જલ્દી થઈ જાય છે. અમુક અમુક બાબતનું તમે ધ્યાન રાખશો તો તમારા બટેકા વડાનો મસાલો એકદમ પરફેક્ટ અને સરસ એવો તૈયાર થશે. હવે સરસ એવા મેશ થઈ ગયા છે ત્યારે હું આ બટેકાના બટેકાને એકદમ માવાને એકદમ ઠંડો થવા દઈશ, ત્યાં સુધી આપણે બટેકા વડાનું ખીરું તૈયાર કરી લઈએ. તેના માટે મેં અહીંયા બે મોટી ચમચી જેટલો ચણાનો લોટ લીધો છે અને તેમાં સ્વાદ પ્રમાણે મીઠું અને એક ટીસ્પૂન જેટલી આપણે હિંગ એડ કરીશું. હિંગથી થોડો ટેસ્ટ સરસ આવે છે, એટલે હિંગ ભૂલ્યા વગર એડ કરવાની. અહીંયા હું કોઈ પણ સોડાનો ઉપયોગ નથી કરતી. બસ હવે થોડું થોડું પાણી એડ કરતા જઈ આપણે તેનું ખીરું તૈયાર કરવાનું છે. આ ખીરુંને બહુ પતલું કે બહુ જાડું એવું નહીં તૈયાર કરવાનું, થોડું મીડિયમ એવું તૈયાર કરવાનું. હું તમને બતાવીશ આગળ કે કેવું આપણે ખીરું તૈયાર કરવાનું. હવે પાણી થોડું થોડું એડ કરીને જ આપણે મિક્સ કરતા જવાનું, એક સાથે બધું જ પાણી એડ નથી કરી દેવાનું. એકદમ પરફેક્ટ ખીરું હોવું પણ ખૂબ જ જરૂરી છે. જો આપણે એકદમ સરસ એવું જાડું આવું ખીરું તૈયાર કરી લેવાનું. સરસ ચણાનો લોટ મિક્સ થઈ જાય ત્યારે આપણે તેમાં એક ચમચી જેટલો આપણે ચોખાનો લોટ એડ કરીશું, જેથી આપણે બટેકા વડાનું ઉપરનું ઉપર સરસ એવું ક્રિસ્પી તૈયાર થાય. હવે ચોખાના લોટને સરસ મિક્સ કરી લેશું. હવે જો તમને એકદમ પરફેક્ટ ખીરું કેવું આપણે ખીરું કેવું રાખવું પરફેક્ટ રીતે તે તમને બતાવું. જો ચમચીમાં આવું ચણા લોટનું કોટિંગ કરવાનું અને બધું જ ખીરુંને આપણે એકદમ પડી જવા દેવાનું. જો સરસ એવું આપણું ચણા લોટનું કોટિંગ થઈ ગયું છે ચમચીમાં અને આંગળી વડે તમે જોઈ શકો છો. બસ આવું આપણે ખીરું તૈયાર કરવાનું. હવે આપણા બટેકાનો મસાલો, બટેકાનો માવો એકદમ ઠંડો થઈ ગયો છે. તમે જોવો છો કેવા સરસ એવા ડ્રાય એવા જ બટેકા છે. એટલે બટેકા બાફવામાં જો તમે ધ્યાન રાખશો તો તમારા બટેકા જરાય ચીકણા નહીં થાય. હવે આપણે પૌવા લીધા હતા તેને હાથ વડે મસળી તેમાં થોડા એડ કરી લેશું. તેમાં હું કાજુના ટુકડા અને કિસમિસ એડ કરીશ અને જે આદુ મરચાંની પેસ્ટ તૈયાર કરી હતી તે એડ કરી લેશું. અને જે આપણે મસાલો ક્રશ કર્યો છે તે બે ચમચી હું અહીંયા એડ કરીશ.
મસાલાની વધારે જરૂર લાગશે તો આપણે ફરીથી એડ કરી શકશું. અત્યારે મેં બે ચમચી એડ કરી છે. હવે આને હું પોલા પોલા હાથે મિક્સ કરીશ. બટાકા વડા મસાલાને મિક્સ કરવા એકદમ પોલા પોલા હાથે મિક્સ કરવાનું, જેથી જરા ચીકણો ના થાય. અને હું સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશ. તેને પણ મિક્સ કરી લઈશ. બધું જ હું પોલા પોલા હાથે મિક્સ કરું છું. હવે થોડું સરસ રીતે મિક્સ થઈ જાય તો થોડો મસાલો ચાખી લેવાનો. જો તમને જરૂર લાગે તો જે આપણે મસાલો ક્રશ કર્યો છે તે થોડો એડ કરવાનો. અહીંયા મને મસાલાની થોડી જરૂર લાગે છે એટલે એક ચમચી જેટલો મસાલો ફરીથી એડ કરું છું. અને આ મસાલો તમારે બટેકા વડા જો વારે વારે ઘરમાં બનાવવાના થતો હોય તો તમે આ મસાલો ક્રશ કરી તમે ફ્રીજમાં સ્ટોર પણ કરી શકો છો. બસ હવે મસાલો એડ કર્યા પછી મિક્સ કરી લઈશ. બનાવી બીજા કોઈ પણ વસ્તુની એડ કરવાની જરૂર નથી લાગતી. એકદમ સરસ એવો ટેસ્ટી મસાલો તૈયાર થયો છે. ઘણા લોકો તેને આ બટેકા મસાલો વઘારીને પણ તૈયાર કરે છે, પણ મોટાભાગના ફરસાણની દુકાનવાળા આવી રીતે કાચા જ બટેકામાં બધો મસાલો એડ કરી તૈયાર કરતા હોય છે અને તે ખૂબ જ ટેસ્ટી પણ લાગે છે. તમે એકવાર મારી રીતે આ જરૂર આવી રીતે બટેકા વડા બનાવજો, ખૂબ જ ટેસ્ટી બનશે. બસ હવે તમારે જે સાઈઝના બટેકા વડા તૈયાર કરવાના હોય તે સાઈઝની આપણે ગોળીઓ તૈયાર કરી લેવાની. આમાંથી મેં પંદરથી સોળ નંગ જેટલી ગોળીઓ તૈયાર થઈ છે, મીડિયમ સાઈઝની. બસ આવી રીતે હું બધા જ ગોળીઓ તૈયાર કરી લઈશ. તમે જુઓ, બટેકા મસાલો જરાય હાથમાં ચોટતો નથી ને જરાય ચીકણો થયો નથી. બસ આવી રીતે મેં બધી જ ગોળીઓ તૈયાર કરી લીધી છે. ત્યારે મેં એક સાઈડ તળવા માટે તેલ મૂકી દીધું છે. તેલ કેવું ગરમ હોવું તે પણ હું તમને બતાવીશ. આપણે થોડું ચણા લોટનું ખીરું એડ કરી તે તળાઈને તરત જ ઉપર આવી જાય તેવું આપણું પરફેક્ટ તેલ ગરમ હોવું જોઈએ. ત્યાર પછી આપણે બટેકા વડા એડ કરવાના થાય ત્યાં ગેસની ફ્લેમ મીડિયમ કરી દેવાની. તેલ એકવાર ફૂલ ગરમ થયેલું ખૂબ જ જરૂરી છે. જો તમે ઠંડા તેલમાં બટેકા વડા એડ કરીશો તો તમારા બટેકા વડામાં તેલ પી જશે. બસ હવે આપણે આવી રીતે ચમચી વડે બટેકાના વડાને કોટિંગ કરી લેવાનું અને ચમચી વડે જ આપણે તેલમાં એડ કરવાના. આવી રીતે ચમચી વડે આપણે બટેકા વડા તેલમાં એડ કરીશું તો સરસ રીતે તેલમાં એડ કરતા પણ ફાવશે. બસ આવી રીતે હું બધા જ તેલમાં બટેકા વડા ડ્રોપ કરતી જઈશ. અને અહીંયા મેં ગેસની ફ્લેમ મીડિયમ જ રાખી છે. એક સાઈડ આપણે બટેકાને સરસ એવા ચડવા દેવાના, ત્યાર પછી તેને પલટાવવાના. ત્યાં સુધી આપણે તેને પલટાવવાના નહીં.
બસ એક સાઈડ સરસ એવા ચડી ગયા છે ત્યારે હું તેને પલટાવી લઈશ હળવેક રહીને. બસ આવી બંને સાઈડ સરસ એવા ગોલ્ડન બ્રાઉન કરી લેવાના. આ થોડા બટેકા વડાના ખીરામાં આપણે કશું લાલ મરચું કે કશું એડ કર્યું નથી, એટલે સરસ એવા વ્હાઈટ એવા બટેકા વડા તૈયાર થશે. જે બહારની દુકાનમાં મળે છે તેવા જ આપણે બટેકા વડા આજે બનાવ્યા છે અને ખૂબ જ ટેસ્ટી બન્યા છે. જો જોઈ શકો છો, આને હું થોડા હજી થોડા તેલમાં ક્રિસ્પી કરીશ અને આપણે ખીરામાં થોડો ચોખાનો લોટ પણ એડ કર્યો છે, એટલે ઉપરનું પડ સરસ એવું ક્રિસ્પી તૈયાર થશે. બસ બટેકા વડા તળાઈ ગયા છે એટલે આપણે તેને તેલમાંથી બહાર કાઢી લેશું. આવી રીતે આપણે બધા જ બટેકા વડા તળી લેવાના છે. તમે જોઈ શકો છો કેટલા સરસ એવા તૈયાર થયા છે. તો આપણા સરસ મજાના બટેકા વડા તૈયાર છે. તો તમને મારી આ રેસીપી કેવી લાગી જરૂર કહેજો. જો તમને ગમી હોય તો મારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર જરૂર કરજો.